જી મિત્રો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં મિત્રો? હું આજે બનાવું છું પનીરની સબ્જી. તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. ડુંગળી અને ટામેટાં આવી રીતે સમારી દીધા છે અને પાણી મેં રેડી દીધું. પછી મને યાદ આવ્યું કે વિડીયો બનાવવાનો છો ને પછી નમક નાખી દીધું છે અને હવે ચડવા માટે મૂકી દઈશું. ચડ્યા પછી ગ્રેવી બનાવશું અમે. માટે મૂકી દીધી છે. ગ્રેવી બનાવવાની છે, તો અમે આવી રીતે ગ્રેવી બનાવીએ છીએ. પહેલાં ચડવી દઈશું, એના પછી મિક્સરમાં વાટી દઈશું, એટલે બહુ કાચી ના લાગે ગ્રેવી. આપણે વઘાર કરીએ એવામાં બહુ ચડાવવી ના પડે, એટલા માટે અમે આવી રીતે જ વઘાર તે મૂકી દીધું છે. ચડી જાય એના પછી ગ્રેવી કરી લેશું. અંદર નમક પણ નાખી દીધું છે. બીજું કંઈ અત્યારે નાખવાનું નથી. પછી ઠંડુ થઈ જાય એના પછી મિક્સરમાં વાટી લેશું. અત્યારે ચડવા માટે મૂકી દીધું છે. અમે તો આવી રીતે ચડવા માટે મૂકી દઈએ છીએ. પહેલાં નાખી દીધું છે, હવે વાટી લઈશું. તેલ નાખી દઈશું વઘાર કરવા માટે. આ ગ્રેવી છે. નાખી દઈશું. એના પછી તજ પત્તા, લવિંગ, બધો મસાલો નાખી દઈશું. એના પછી હિંગ નાખી દઈશું. લસણ, આદા, મરચાંની પેસ્ટ નાખી દઈશું. એના પછી ગ્રેવી જે બનાવી હતી નાખી દઈશું.
થોડી વાર ચડવા દેશું, એના પછી મસાલો કરશું. તીખું મરચું, એના પછી આ લાલ મરચું, હળદર, ધાણા જીરું અને થોડું નમક. એમાં ગ્રેવીમાં નાખ્યું હતું એટલે બહુ નથી નાખવાનું. મસાલો નાખશું એના પછી કલર બદલાઈ જશે. આ પંજાબી મસાલો છે, એમાં દૂધ રેડી દઈશું થોડું. આવી રીતે મિક્સ કરી લેશું. પછી અંદર નાખી દઈશું. થોડું પાણી નાખી અને અંદર રેડી લેશું. અંદર રેડી દઈશું. આવી રીતે મિક્સ કરી લેશું. થોડી વાર ઢાંકી દઈશું એટલે કલર ચેન્જ થઈ જશે. આવી રીતે તેલ આટલું લઈ અને ફરતી વઘાર કરશું ઉપરથી. નાખી દઈશું હિંગ અને એના પછી નાખી દઈશું લાલ મરચું. મોળું લાલ મરચું આવે છે, નાખી દઈશું. એના પછી વઘાર કરી દઈશું. આવી રીતે ઢાંકીને કરશું તો બધે વઘાર ઉડશે નહીં. એના પછી લઈ લેશું થાળી. જો, કલર સરસ રીતે બદલાઈ ગયો. અમે આવી રીતે ઉપરથી વઘાર કરીએ છીએ. હજી પનીરને એવું નાખ્યું નથી, પનીરને એવું નાખવાનું બાકી છે. સરસ રીતે કલર પણ બદલાઈ ગયો છે. એટલે હવે નાખી દઈશું પનીર.
ના ટુકડા નાખી દઈશું અંદર. અમે પનીરના ટુકડા અંદર થોડા જ નાખીએ છીએ. એના પછી અમે જે પનીર હોય ને એને છીણી નાખીએ છીએ ઉપરથી. તો જે પનીર બાકી રહ્યું છે એ ઉપરથી છીણી નાખશું. કેવું પનીરના ટુકડા હોય છોકરાઓ નહીં ખાતા અને ગેવી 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 ખાઈ લે છે, પનીર પનીર રહેવા દે છે. એટલા માટે અમે ઉપરથી છીણી નાખશું. જે પનીર બાકી છે એ આવી રીતે ઉપરથી છાણી નાખશું. એટલે અમે આવી રીતે જ બનાવીએ છીએ તો છોકરાઓ ખાઈ જાય. એટલે અત્યારે તો મિક્સ નથી કરવાનું, પછી જ્યારે જમવા માટે બેસીએ ત્યારે ફેરવી લેશું. અત્યારે તો આવી રીતે જ રહેવા દઈશું. હવે એમાં થોડી કોથમીર નાખી દઈશું. કોથમીર નાખી દઈશું હવે. બહુ છોકરાઓને જોર આવે છે કોથમીર, એટલે અમે થોડી જ નાખી છે. ટાળી ટાળી અને કાઢી નાખશી સાઈડમાં, એટલા માટે બહુ કોથમીર નથી નાખી. અને હવે અમારી સબ્જી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે અમે પરોઠા બનાવી દઈશું અને પછી પરોઠા બનાવી જમવા માટે બેસશું. બનીને તૈયાર થઈ ગઈ છે અને અમે હવે જમવા માટે બેસવા કરીએ છીએ. તમને વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરજો અને અમારી સબ્જી કેવી બની છે કોમેન્ટમાં જણાવજો. અહીંયા વિડીયો પૂરો થાય છે. બાય.